નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડને જાણે ગ્રહણ લાગી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. પહેલાં અભિનેતા સંજય ખાનની પત્ની અને જાયદ ખાનનું નિધન થયું છે. ત્યારબાદ દિગ્ગજ બે અભિનેતાઓ પ્રેમ ચોપરા અને ધર્મેન્દ્રની તબિયત લથડતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જીતેન્દ્રનો પણ એક વિડીયો સામે આવ્યો હતો, તેઓ લપસી પડ્યા હતા. ત્યારે હવે અભિનેતા ગોવિંદાની તબિયત લથડી હોવાના સમાચાર પણ સામે આવ્યા હતા, જેનાથી બોલિવૂડમાં અભિનેતાઓના ચાહકો ચિંતામાં છે. બોલિવૂડ અભિનેતા ગોવિંદાની તબિયત અચાનક બગડતા તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારથી તેનો પરિવાર અને ચાહકો તેના સ્વાસ્થ્યને લઈને ચિંતામાં છે. આ વચ્ચે અભિનેતાની હેલ્થ અપડેટ સામે આવી છે. કહેવામાં આવી રહ્યું છે કે ગોવિંદાને ન્યુરોલોજિસ્ટને મળવાનું કહેવામાં આવ્યું છે. ત્યારબાદ કેટલાક મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. ગોવિંદાની તબિયત હવે સારી છે અને તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. તમને જણાવી દઈએ કે ગોવિંદા મંગળવારના મોડી રાત્રે મુંબઈ સ્થિત તેના ઘરે બેહોશ થયા હતા. ત્યારબાદ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.